સંસ્થા દ્વારા આયોજિત કાર્યક્રમ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે જહાંગીરપુરા પોલીસ સ્ટાફ તથા ડોક્ટર, મેડિકલ ટીમ ઉપસ્થિત રહ્યા. તેમના આગમનથી સમગ્ર કાર્યક્રમમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો. આ પ્રસંગે વાર્ષિકોત્સવ સેવા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સન્માન વિતરણ તેમજ સંસ્થા દ્વારા કરવામાં આવતી સેવા અંગે માહિતી રજૂ કરવામાં આવી. સંસ્થા દ્વારા વૃદ્ધોની સેવા, આરોગ્ય સેવા અને સામાજિક કાર્યોને લગતા ભવિષ્યના આયોજન અંગે પણ મહેમાનોને માહિતગાર કરવામાં આવ્યા. સમાજના અગ્રણીઓ, દાતાશ્રીઓ તથા સભ્યો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.
જય શ્રી કૃષ્ણ. હું કવિતા લાપસીવાલા, સેવાદૂત ફાઉન્ડેશન તરફથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમારા પિતાશ્રી વૃદ્ધાશ્રમને એક વર્ષ પૂરું થાય છે. અમને એટલો બધો આનંદ થાય છે કે અમે એના શબ્દોમાં વર્ણવી નથી શકતા. આજે એક નાનકડી એક વર્ષ પૂર્ણ થવાના માટે એક સરસ નાનકડું આયોજન કરેલું છે કે એમાં બધા બા દાદાને મળવા આવશે, જે લોકો અત્યાર સુધી જે ચેરિટી કરી ગયા છે તે બધા આવશે અને એમની સાથે કેક કટ કરીને હળવા નાસ્તાનું આયોજન કર્યું છે. અમારી સાથે ઘણા બધા લોકો અત્યારે જોડાયા છે.